માતાજી, હર હર મહાદેવ. આજે અમે આવી ગયા મેરામણભાઈની વાડીએ.
મેરામણભાઈની નહીં, દેવની.
દેવની વાડીએ. ઓહો, હાલો દેવની વાડીએ કા તો દેવની વાડીએ.
દેવના, દેવોના દેવ, દેવની વાડીએ.
હવે અહીંયા જો કેવી સરસ દૂધી, આમ આપણે છે ને લાંબી દૂધી હોય ને એ જોયું, આ તો સરસ મજાની ગોળ દૂધી છે જો,
તુંબડા જેવી.
હા તુંબડા જેવી. ને ઓલું બીજું શું કે ઓલું ગોળ સફરટેટી કે એના જેવી દૂધી. હજી અહીંયા છે બીજી એક એવી ગોળ દૂધી. અહીંયા સરસ મજાની કેળ છે. એટલી બધી ચકલીઓ અહીંયા આવે, જો બધી તાર ઉપર બેઠી હશે, તમને દેખાતી હશે.
ચકલા ચકલા તો છે કેટલા
એવી સરસ ચકલીઓ, એવી મજા આવે એને જોવાની કે વાત ન પૂછો. હવે અહીંયાથી આખી વાડી એવી લીલી છમ.
એટલે ઉડી આમ
કેવા સરસ ગોઠવાઈ ગયા કા ચકલા, જો જો એકદમ સરસ કેળ છે, એમાં આ કેળાની લૂમ આવી સરસ. મજા આવે આ બધું જોવાની ને રહેવાની ને સરસ મજાનું વાતાવરણ ને ખૂબ ગમે એવું છે. અહીંયા જો આમ તમને કદાચ દેખાતા હોય તો આમાં ચકલા બતાવો તો જા કેળ ઉપર ચકલા બેઠા જ ઘણા બધા.
ઈ બેઠા
એ સરસ મજાની નાની નાની આટલી બધી ચકલીઓ આવે સવારના પોરમાં ને સાંજે ને સરસ પંખીના કલરવ સંભળાય.
ખડ વાટતા હી કે નહીં રે ખબર. એનું ખડ ચાલુ કરો, હાલો વાઢો વાઢો જલ્દી, હું નાખવાનું છે.
હાલો હું આ વાઢતા શીખું છું હો, કે આ મોટું વાઢિયું ખડ છે, એમને વાઢતા શીખવું. હવે આવડે કે નહીં ખબર નથી.
ન જ આવડે ને, એક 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 કેદી વટાઈ દે.
બુલેટ વાઢિયું કહેવાય આને.
આ બુલેટ વાઢિયું કા?
હા, આજ અમારે લગભગ ભેહું ધરાઈ જાય આખી.
આમ એક ઓલામાં તો આમ કપાઈ જવું જોઈએ,
હા, એકમાં કપાઈ જવું તો આ સારું કહેવાય ને, શીખવામાં આ સારું કહેવાય ને.
તો એક જ જીકમાં તો કપાઈ જવું જોઈએ, થળિયેથી કપાવવું જોઈએ.
હજુ તો એકડો છે ને.
હા, એટલે શીખવું તું જોઈએ કેવું આવડે કે નહીં. હવે આ છે ને વાઢિયું ખડ છે ને આ મોટું, એ પ્રવીણ વાઢે, પણ એને તો બહુ સરસ વાઢતા આવડે. જો ફટાફટ વાઢે. હા, આ પેલા તમે કંઈ વાઢતા કરતા હું કંઈ ખેતર બેતર હતું એવું? ઓ એટલે જ આવડે છે.
મસ્ત હો, કઈ એક ને ની જડે તો પ્રવીણભાઈ ચડાવી લેવાનું.
આપણે ફાવે આ બધું.
એકબીજાને હેલ્પ કરે કા એમાં હું જો સરસ સરસ વાટતા આવડે.
આગળ હટવાનો,
આપણે તો ફાવે.
આગળ હટવાનો હોય પછી આગળ.
હા હા, મજા આવે નહીં?
બહુ વાંચતા.
બહુ વાટતા. ઓકે.
સૂર્ય નમસ્કાર ન કરવા પડે.
આમાં સૂર્ય નમસ્કાર નું આવે,
એ સરસ વાટતા તો એકલા છે.
આમાં ધ્યાને રાખવું પડે ને આંગળીનો અંગૂઠો પડ્યો હોય અંદર.
એવું આંગળીનો અંગૂઠો અંદર પડ્યા હોય જો ધ્યાન ન રાખીએ તો, એવું કહે છે. પણ હું તો એ નીચે રાખીને હું તો બહુ ઉપરથી આમ વાઢું, એટલે પછી કાંઈ આંગળી અંગૂઠાની કંઈ ઓલી ન થાય.
પડ્યા જ હોય ને.
પાછો વાઢ ન આવે, તમે વાટતા હતા ને એમાં આમાં આવી જાય.
એટલે
માથે રહી બે હતા તો કઈ કરતી નહીં, ગાય ન કરતી.
તો એ કઈ બોલે જ નહીં. એવું એવી ડાય.
આ બેઠી તો આપણે હે ને એને રોકાય ખજૂર તો એ ન થાય.
હા, તો એ કઈ કરે નહીં. ના પણ જો કેવી શાંતિથી જોઈ લઉં છું નહીં, એ ખબર જ પડી જાય કે આ દેવને ઓળખે જ છે બરાબરની, મને ઓળખી ગઈ જો. હા
અરે
હા, આ છે દેશી હિંડોળો.
હિંડોળો નહીં, ઝૂલો, ઝૂલો,
ઝાડમાં ઝૂલો ઝૂલો. ઓહો, મને તેમ કે હિંડોળો. આ જો
અને ઝૂલો કહેવાય.
ઈંડોળો જ કહેવાય, ઈંડોળો.
ઝાડમાં બાંધેલો છે, ઝાડ ઉપર કઈ આડી કે એવું કઈ નહીં, પણ એ મજા આવે છે હિચકવાની. એ દોયડા
વાડીની ને દેશી જે મજા છે કે ને આ
એ ક્યાંય નથી કા દેવ?
ક્યાંય નહીં. જો આ શું છે?
દાંતરડું.
દાંતરડું.
અને
દેવને પૂછો, દેવને ખબર જ હોય ને કા દેવ, કે એને દાંતરડું જ કહેવાય. એને ખબર જ હોય કે આને દાંતરડું જ કહેવાય. દેવને તમે પૂછો એવું, બીજા કોઈને પૂછો તો બરાબર હે.
અહીંયા અડધો દી રહ્યા હોય એટલે રોટલા આવ્યો ભાવે.
દેવ ઊંચું જો જરાક આમ. હા હો, રોટલા દુનિયાના ભાવે તો અહીંયા જો આવી વાડીની મોજ હોય તો મજા આવે. બાકી
રેડી રેડી.
લઈ જાવે ને.
હમ. લે બાંધી છે. રેડી હાલે.
એ ખંજવાળવા હારું આવે.
ખંજવાળો એવું.
જો પ્રવીણને ભેંસ ને બધું ગાયું ને બહુ ગમે, એટલે એ એને પાણી પીવડાવે છે અને એને નવડાવે છે એ ખરા. હા, હવે એને પાણી પીવડાવી ભેંસને, ને અહીંયા બીજો ખીલો છે ને ત્યાં એ બાંધવા જાય છે. મને એમ થતું હતું કે હું ટ્રાય કરું, પણ મને જરાક બીક લાગી ગઈ. પણ આ પ્રવીણને તો જરાય બીકય નથી લાગતી ને. જો એ સરસ ભેંસને હવે પાણી પીવડાવી અને એને પાછા બીજો ખીલો છે ને વાડીમાં ત્યાં બાંધવા જાય છે. બસ હવે ત્યાં બાંધી દો, ત્યાં નથી ખીલો.
કિલો આવશે ને ઊભી જા.
એ.
હવે આગળ મારો નાનકડો સૈનિક તું ખિસકોલી. આ પટ્ટા એટલે કઈ રાખે આ રામ ભગવાન હાથથી.
પટ્ટા એ તો ખિસકોલી થઈ ઓલા રામ સેતુમાં ઓલા ને કે પાણીમાં જાય, રેતીમાં લોટી આવે, વરીમાં જઈને પાણીમાં ખખેરે.
એટલે એને સૈનિક કીધો કા.
એટલે પછી રામે એને હાથ ફેરવ્યો હતો.
એટલે ભગવાનનું કામ થોડુંક કરીએ તો એ ભગવાન એને ઓલું નથી કરતો,
નોંધ લે, નોંધ લે એમ.
નોંધ લીએ.
નોંધ લે જ છે, ભગવાન એની નોંધ લે જ છે. આ હાય
મને બહુ પાણી હીલું થઈ ગયું.
કે ને કે જો આ નાનકડું આવડો છે આ જીવ, એ કોઈનો ઉપકાર ભૂલતું નથી ને એટલું હાથમાં, નહીંતર ખિસકોલી કોઈ દિવસ હાથમાં રહે જ નહીં. પણ આ ખૂબ નાનું હતું ને 5-6 દિવસનું, ત્યારથી સરસ મજાનું પાંજરું, રૂ એ બધું રાખી ને અમારા રેખાબેને સરસ એને હાંચવું જ ને તો એવું માણસીલું થઈ ગયું છે ને કે એ હાથમાં જો એ એને દૂધ પીવડાવે, હાથમાં ખવડાવે, એટલે તો એ હાથમાં રહીએ, નહીંતર હાથમાં થોડું રહે.
કેમ
વાહ ભાઈ વાહ, રામકાળ યાદ આવી જાય નહીં?
હવે આ જાહે નહીં અહીંથી.
રામ બાંધે,
એ કોને કે જાહે નહીં અહીંથી,
રામ બાંધે સાગર ને સેતુ તું ખિસકોલી. આ ઓલું કે મારો નાનકડો સૈનિક તું ખિસકોલી.
કંઈક લઈ આવ ખવડાવીએ.
તો નાકા છે ને ઓલામાં તો નાકા એરિયા નિશાન રામ ભગવાન હાથ ફેરવતા હતા.
હે
આ એમ કે ને કે રામે એના ઉપર હાથ ફેરવા ને એટલે ત્યારથી એને આ જે ઓલી લીટીઓ છે ને ઉપર પટ્ટી એટલે થઈ ગઈ.
હાથ ફેરવો તો જોવે,
રામે એને હું નાનકડો સૈનિક કીધો છે. આવું આ ખિસકોલી.
એ જોવે, એ જોવે જો.
વાડીની બાજુમાં જ તળાવ છે. આ તળાવમાં છે ને 5 મગર રહે છે, પણ હવે અત્યારે કંઈ દેખાતા નથી. કોક વાર એ મગર દેખાશે ને ત્યારે એ બતાવશું તમને બધાને. તળાવથી હા પંખીડા ને જોરદાર છે બધુંય, પણ ઉપર પંખી ને વાહ ભાઈ વાહ, બહુ જ સરસ છે.
આગળ આગળ નથી.
આહા, પંખીડા તો જો. આ કોક દીક મગર આવે ને ત્યારે એ ઉતારવા જેવું છે, પણ હવે અત્યારે તો આવતો નથી.